સંસદની સુરક્ષામાં થયેલ ચૂક બાદ હવે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. હવે નવી સંસદના છ ગેટથી અલગથી વીવીઆઈપીની એન્ટ્રી થશે. તો નવા નિર્માણ હેઠળ સંસદના ગજ દ્વારથી વડાપ્રધાન, હંસ દ્વારથી લોકસભા સ્પીકર પ્રવેશ કરશે, તો રાજ્યસભાના અધ્યક્ષ અશ્વદ્વારથી, તો સાંસદો અને મંત્રીઓ મકરદ્વાર એટલે કે દરવાજાથી પ્રવેશ કરશે. આ ઉપરાંત રાજ્યના મુખ્યમંત્રી અને અધિકારીઓ શાર્દુલ ગેટથી પ્રવેશ કરશે, જ્યારે મીડિયાકર્મીઓ ગરુડ દરવાજાથી પ્રવેશ કરશે. સંસદમાં બુધવારની ઘટના બાદ સુરક્ષા પ્રોટોકોલને ફરીથી ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં સાંસદો, સ્ટાફ મેમ્બરો અને પ્રેસ માટે અલગ અલગ પ્રવેશદ્વાર ફાળવવામાં આવ્યા છે. આ તરફ હવે જ્યારે પણ મુલાકાતીઓને જવાની મંજૂરી આપવામાં આવે છે ત્યારે તેઓ ચોથા દરવાજામાંથી પ્રવેશ કરશે. હવે પ્રેક્ષક ગેલેરીને કાચથી ઢાંકી દેવામાં આવશે કે જેથી લોકો લોકસભાની ચેમ્બરમાં કૂદી ન જાય અને આ સિવાય એરપોર્ટની જેમ સંસદમાં પણ બોડી સ્કેન મશીન લગાવવામાં આવશે. ગૃહની અંદર સુરક્ષાકર્મીઓની સંખ્યામાં વધારો કરવામાં આવ્યો છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.